Vishwakarma Today Bharatbhai Rathod, જેણે મેગેઝિનના 12 વર્ષ પૂરા કરી 13મા વર્ષમાં મંગળ પ્રવેશ કરે છે, ત્યારે એમને ખૂબ ખૂબ અભિનંદન. પેપર મીડિયામાંથી હવે તેઓ ઇલેક્ટ્રોનિક મીડિયામાં જઈ રહ્યા છે, ત્યારે યુટ્યુબના માધ્યમથી ઘરે ઘરે સમાચાર પહોંચાડશે. પહેલાં તો ઘરે ઘરે પહોંચતા હતા, હવે હાથમાં હથેળીમાં પણ પહોંચાડશે. એટલે તેમને મારી ખૂબ ખૂબ શુભકામના છે. ખૂબ ખૂબ આગળ વધો ભરતભાઈ. તમામ જ્ઞાતિજનોને મારા જય વિશ્વકર્મા, જય હિન્દ, જય ભારત.
સર્વજ્ઞાતિ બંધુઓને મારા જય વિશ્વકર્મા. હું જગદીશભાઈ રતિભાઈ રાઠોડ પાલીતાણાથી, શ્રી લુહાર સુતાર જ્ઞાતિ તળાવ વિસ્તાર પાલીતાણાથી ના મેમ્બર તરીકે બોલી રહ્યો છું. શ્રી ભરતભાઈ રાઠોડ વિશ્વકર્મા ટુડેના માલિક તંત્રી અત્રે પધારેલા છે. છેલ્લા 12 વર્ષથી શ્રી ભરતભાઈ વિશ્વકર્મા ટુડે મેગેઝિન પ્રગટ કરી રહ્યા છે. આપ સૌ જાણો છો કે એમાં જ્ઞાતિના કોઈ નવા સારા સમાચારો હોય, જ્ઞાતિના વિદ્યાર્થીઓને ફોટા મૂકીને એનું પ્રોત્સાહન આપવાનું હોય, જ્ઞાતિમાં કોઈ વિદ્યાર્થીઓએ ક્યાંય બીજી હરીફાઈઓમાં ભાગ લઈ અને જેમાં ઉત્તીર્ણ થયા હોય, સારો નંબર માર્ક્સ પાસ થયા હોય, તો એમને દરેકને પ્રોત્સાહન મળે એવું ભરતભાઈ કરી રહ્યા છે. હવે પછી ભરતભાઈ શ્રી વિશ્વકર્મા ટુડેની ચેનલ નામની પોતાની ચેનલ શરૂ કરી રહ્યા છે. તો આપણે દરેક જ્ઞાતિબંધુઓ ભરતભાઈને પૂરેપૂરો સાથ સહકાર આપશું. આપણે ગમે ત્યાં કામ હોય ત્યાં આપણને ગમે ત્યારે યાદ કરે અને જ્ઞાતિની આ જ રીતે ભરતભાઈ શ્રી સેવા કરતા રહે. સર્વ જ્ઞાતિબંધુઓને મારી વિનંતી છે, નવી ચેનલ, ભરતભાઈની નવી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. જય વિશ્વકર્મા.
સર્વ જ્ઞાતિઓને વિશ્વકર્મા, જય વિશ્વકર્મા. હું પાલીતાણા શહેર લુહાર સુતાર જ્ઞાતિના પ્રમુખ તરીકે કિશોરભાઈ મનુભાઈ કવા સૌને વિનંતી કરું છું, સૌને વિશ્વકર્મા કહું છું. હવે આપણે ભરતભાઈ જે વિશ્વકર્મા ટુડે હાંકે છે ભાવનગરથી, તેમણે 12 વર્ષ પૂરા કરીને અત્યારે 13મા વર્ષમાં પ્રવેશ કર્યો છે, એટલે અમે એને શુભેચ્છા આપીએ છીએ અને એ આગળ જતાં વધારે પ્રગતિ કરે એવી અમારી શુભેચ્છા છે. અને અમારી જ્ઞાતિ પાલીતાણા જ્ઞાતિ તરફથી સંપૂર્ણ સાથ સહકાર ભરતભાઈને અમે આપશું અને કોઈ પણ કામ હોય એમાં અમે અડધી રાતે ઊભા છીએ અને સર્વનું કામ થાય, સારું કામ થાય એવી અમારી પ્રાર્થના છે સૌને. અને ભરતભાઈને શુભેચ્છા પાઠવી છે. અને જે ચેનલ શરૂ કરે છે, નવી ચેનલ શરૂ કરે છે ભરતભાઈ પોતે વિશ્વકર્મા ટુડે નામની, એમાં સાથ સહકાર સૌ આપજો અને સૌનું કામ થાય એવી રીતે અમારી પ્રાર્થના છે.
જય વિશ્વકર્મા. હું ચૌહાણ યોગેશ ધનજીભાઈ, વિશ્વકર્મા ટુડે 12મા વર્ષમાંથી 13મા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે, એ બદલ હું ભરતભાઈ વિશ્વકર્મા ટુડેવાળાને હાર્દિક અભિનંદન પાઠવું છું. જય વિશ્વકર્મા.
નમસ્કાર, હું મનીષ સિદ્ધપુરા, આચાર્ય શ્રી કમાણી પરોડ હાઈસ્કૂલ અમરેલી, અમરેલીથી બોલું છું. આપણા લુહાર સમાજનું ગૌરવ એવા ભરતભાઈ રાઠોડ છેલ્લા 12 વર્ષથી વિશ્વકર્મા ટુડે ચલાવી રહ્યા છે. આ સેવા યજ્ઞ એમનો ખૂબ પ્રશંસનીય છે. સમાજને એક તાતણે જોડવાનો એમનો આ પ્રયાસ છે એ ખરેખર અભિનંદનને પાત્ર છે. એટલે જ્યારે આજે 12 વર્ષ એમણે પૂર્ણ કર્યા અને 13મા વર્ષમાં એમનો મંગલ પ્રવેશ થઈ ચૂક્યો છે, તો આ તકે હું ભરતભાઈ રાઠોડને આ સેવા યજ્ઞ ચલાવી રહ્યા છે તે માટે એને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને અંતરથી શુભકામના પણ પાઠવું છું. આજે એક આનંદની વાત એ છે કે એમણે આ સેવા યજ્ઞની અંદર કંઈક વિશેષ વૃદ્ધિ કરવા જઈ રહ્યા છે. વિશ્વકર્મા ટુડે યુટ્યુબ ચેનલની શુભ આરંભ ભરતભાઈ કરવા જઈ રહ્યા છે, તો આપણા સૌ માટે બહુ ગૌરવની વાત છે. અને આટલું સરસ મજાનું કાર્ય જ્યારે ભરતભાઈ કરવા જઈ રહ્યા છે ત્યારે વિશેષ એમને અભિનંદન પાઠવું છું. ફરીથી હું એમને બિરદાવું છું, શુભકામના પાઠવું છું. આપ આ ક્ષેત્રની અંદર પણ ખૂબ સફળ થાવ અને આપણી વિશ્વકર્મા ટુડે ચેનલ છે એ આપણા સમાજને જોડનારી એક કડી બની રહે અથવા તો સેતુબંધનું કામ કરે એવી શુભેચ્છા હું પાઠવું છું. ફરી આપ સૌ જ્ઞાતિજનોને જય વિશ્વકર્મા, જય મૂળદાસ અને ભરતભાઈ રાઠોડને
જય વિશ્વકર્મા. હું નરેશભાઈ શાંતિભાઈ મિશ્રીપુરા, બહારપરા, પાલીતાણા લુહાર સુતાર જ્ઞાતિ વાડીના પ્રમુખ શ્રી ભરતભાઈ વિશ્વકર્મા ટુડે અને અભિનંદન પાઠવું છું.
જય વિશ્વકર્મા. હું દીપકભાઈ નાનજીભાઈ ઉમરાળિયા, પાલીતાણા લુહાર જ્ઞાતિ મેમ્બર અને ભરતભાઈ જે છે 12 વર્ષથી વિશ્વકર્મા ટુડે ચલાવી રહ્યા છે અને 13મા વર્ષમાં મંગલ પ્રવેશ તે બદલ એમને હાર્દિક શુભેચ્છા. તેમજ તે જ્ઞાતિના સત્કાર્ય તેમજ વિકાસના કાર્યો ખૂબ કરી રહ્યા છે અને જ્ઞાતિના સદહિતના કાર્ય કરે એવી અમારી હાર્દિક શુભેચ્છા. અને અત્યારે હાલમાં નવી ચેનલ જે વિશ્વકર્મા ટુડે સ્ટાર્ટ કરેલ છે, તો તેમાં દરેક જ્ઞાતિબંધો, દરેક મિત્ર સર્કલ, સગા સ્નેહીઓ બધાએ સબસ્ક્રાઈબ, ફોલો કરી અને એને અભિનંદન પાઠવું છું. તે બદલ જય વિશ્વકર્મા.
નમસ્કાર, ભારત માતા કી જય, જય વિશ્વકર્મા પ્રભુ. હું કવા કિશોર, તાલુકા મહામંત્રી, ભાજપ ગારિયાધાર. મને જણાવતા ઘણો આનંદ થાય છે કે મારા પરમ મિત્ર એવા ભરતભાઈ રાઠોડ, જે વિશ્વકર્મા ટુડે મેગેઝિનના તંત્રી એવં લેખક છે અને વિશ્વકર્મા ટુડે મેગેઝિનના આજે ઓગસ્ટની અંદર 12 વર્ષ પૂરા થયા છે, ત્યારે હવે 13મા વર્ષની અંદર જ્યારે પ્રવેશ કરવામાં આવી રહ્યો છે ત્યારે Vishwakarma today news channel YouTube channel પરિવર્તન થઈ રહ્યું છે, ત્યારે હું ભરતભાઈ રાઠોડને ખૂબ ખૂબ શુભેચ્છા અભિનંદન પાઠવું છું કે આપની ચેનલ ઉત્તરોત્તર પ્રગતિ કરે અને જ્ઞાતિના અને સમગ્ર પરિવાર, સમગ્ર જ્ઞાતિ પરિવારનો હિતેશુ છું અને તેમના પ્રશ્નોની વાચા તમે અવારનવાર રજૂ કરો છો, મેગેઝિનના મારફતથી કરતા હતા અને હવે ન્યૂઝ ચેનલ દ્વારા તમે કરશો એવી અપેક્ષા છે. હું તમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને તમારી ચેનલને પરમાત્મા ખૂબ ખૂબ પ્રગતિ આપે અને વડીલો મિત્રોને સાથ સહકાર આપજો શ્રી ભરતભાઈને એવી હું આશા રાખું છું. આભાર.